અરે બાપ રે, એ થોડી ઊભી રે તો. અરે બાપ રે, આ થોડી તો બાડી લાગે છે અને આ ગામની છે નહીં, અને આને તો કોઈકે પ્રેગનેટ કરી નાખી છે. હવે શું કરું? એ બાઈઓ, અહીંયા હાલો, ગાય ગાય હાલો. એ આમ જો તો ખરા, આ સોડી બાડી છે અને આપણા ગામની છે નહીં, અને આને કોકે પ્રેગનેટ કરી નાખી છે.
હે, નો હોય.
હા. હવે શું થશે? મને આમ જો નક્કી ડાયરમાં કાંઈક કાળું લાગે છે. હવે કામ કરું, ગામનાને બોલાવી લઉં. ગામના બધા હાલો ગાય ગા.
શું થયું કંકુમાં?
હે બટા, આમ જો તો ખરા, આ સોડી આપણા ગામની છે નહીં અને એક તો બાડી છે અને આને કોકે પ્રેગનેટ કરી નાખી છે.
એટલે હા નહીં, આ સિયા કોણ પણ હે?
શી ખબર, આપણા ગામની નથી આ સોડી.
આ પ્રેગનેટ કોને કરી?
એક કામ કર, આને જ પૂછી લે ને.
હે, આ પ્રેગનેટ કોને કરી તને?
એક હતો, એક હતો.
કોણ હતું ઈ?
દારૂડિયો.
હવે દારૂ તો આપણા ગામમાં કેટલાય પીવે છે, કોને કેવું હવે? આનું શું કરવું હવે?
બટા, હવે આનું આ કામ ન કરાય. આમ જો, આપણે આમાં હાલવું છે. એક કામ કર, પોલીસ વાળાને ફોન કરી દે.
એ હા, શું તમારું એ હું ફોન કરું. હાલો સાહેબ, તમે કયો કે ફતેપુરમાં આવો, તમે આવો તો ખરા, પછી વાત કરું. એ હા, કયો આવજો હો. હા ભાઈ, સાહેબ આવે જ છે. હાલો આપણે આગળ હાલો, લઈ લો આને. એ હાલો બધા.
આ ગામમાંથી ને ફોન આવ્યો હે એની માને કોને કર્યો હશે અને શું થયું હશે? હા, આખું ગામ તો આંચા આલ્યું હવે. ઓય, કોને ફોન કર્યો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
સાહેબ, આ સોડી રહી ને, આ કોક બહાર ગામની છે અને બિચારી ભારતી નથી, અને એને છે ને કોકે પ્રેગનેટ કરી નાખી, જોવો.
અરે બાપ રે, આ સુરદાસને પ્રેગનેટ કરી નાખી?
હા.
પણ કરી કોને?
સી ખબર, એને પૂછો.
હે સોડી, આ કોને કર્યું?
એક હતો, એક હતો, દારૂડિયો હતો.
એક દારૂડિયો હતો? અરે બાપ રે, તું એને ઓળખી જઈશ?
સાહેબ, હું તો બાડી હવ, હું થોડી એને ઓળખું.
એ વાત હાશી. હવે આ સુરદાસ થોડી ભારે આ ગામનો જ હતો.
હા.
હે, આ છોડી રહે હે ક્યાં?
એ સાહેબ, બહાર ગામની છે.
ખાય હે ક્યાં, રે હે ક્યાં?
એ સાહેબ, આ સોડી કેદુની અમારા ગામમાં રખડે છે અને એના મામાને ગોતે છે, પણ એના મામા કોણ હોય એ અમને થોડી ખબર છે, અને માગી માગીને તો ખાય છે.
બરોબર, એના મામાને ગોતવા આવીને ભૂલી પડી અને તે દુનિયા આઈ નાય છે. એ બધું ઠીક, પણ આનું તપાસ તો મારે કરવી જ પડશે. હઈ, આ કે છે એક દારૂડિયો હતો, દારૂડિયો એ દારૂ પીવે છે. તમારા ગામમાં દારૂ કોણ પીવે છે?
સાહેબ, દારૂ તો લગભગ આખું ગામ પીવે છે અમારે.
હે, તો એમાં તું આવી ગયો ને?
હા. ના સાહેબ, હું નથી પીતો.
પીતો તો હોય તું.
ના સાહેબ, પણ મેં આવું કર્યું તું ફોન કરું તમને, મેં જ ફોન કર્યો.
એ વાત હાશી, વાંધો નહીં. હે, જેટલા દારૂ પીવે બધા અહીં આવી આવો. આ ગામમાં જેટલા દારૂ પીતા હોય ને આગળ બી આવો, અહીં આગળ બી આવો. અરે બાપ રે, આ તમારા બાપા આખું ગામ નીકળ્યું. મારા દીકરા, પછી આ ગામમાં આવું જ થાય ને. તમારી માને હાસુ બોલો, આ સુરદાસને પ્રેગનેટ કોને કરી? હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો. કાંઈ નહીં તો ઓલી આંધળી છોડીને મૂકી, આંધળી આંધળી. હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો. મારા દીકરા, અરે હાસુ બોલ, હાસુ બોલ.
સાહેબ, અમને ન ખબર.
હઈ, અમારા દીકરા માર્યા તોય નહીં માનતા. આનું શું કરવું? કાંઈક રસ્તો કાઢ.
સાહેબ, આનો એક રસ્તો છે.
શું?
અહીં આગળ છે ને એક દવાખાનું છે, આ બધા ન્યા લઈ જવી અને બધાયનું લોહી લઈને લઈ લેબોરેટરી કરી એટલે ખબર પડી જાય.
બરોબર પડી જાય. આ આંધળી છોકરીનું લોહી લઈ અને આ બધાયનું લઈ, પછી એ તો ખબર પડી જવાની જ છે.
હા, લોહી લેબોરેટરી કરે એટલે ખબર પડી જાય.
બરોબર, શાબાશ, રેડી. હઈ, આ પડખે દવાખાનું છે ને, હાલો બધા અહીંયા હાલો હાલો. તમારી મને આંધળી છોડીને મૂકતા, આંધળી. હાલો હાલો હાલો, તમારી મને હાલ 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 હાલ.
ડૉક્ટર સાહેબ, આ ગામના પોલીસ વાળા શું આવે?
હવે હું ખબર આવે પછી ખબર પડે. હાલો હાલો ભાઈ, હાલો હાલો કાકા, તમારી મને હાલ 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 હાલો હાલો હાલો. ડોક્ટર સાહેબ, સાંભળો મારી વાત.
હા,
જો આ રહી ને એ આંધળી છોકરી છે અને આ ફતેપુરમાં એના મામાનું ઘર હતું, ત્યાં ગોતવા આવી હતી. પછી એના મામા જડ્યા નહીં, પડી ભૂલી પડી ગઈ છે. અને પછી આ ગામના દારૂડિયાએ કોકે એને પ્રેગનેટ કરી નાખી છે. અને હવે છોડી તો આંધળી છે એટલે ભારે તો નહીં, ઓળખી તો એકે નહીં, અને આ મારા દીકરા કોઈ માનતા નથી. એટલે અમારી પાસે એક જ રસ્તો હતો કે દવાખાને લઈ જઈ અને લોહી લેબોરેટરી કરી. તો આ બધા દારૂડિયાને લોહી લઈ લ્યો અને આ છોડીને લોહી લઈ લ્યો અને મેચ કરીને અમને કહો કે આ બાળક છે કોનું, ખબર પડી જશે ને?
પડી જ જાય ને સાહેબ.
હા તે વાંધો નહીં. હાલો વાળા ફરતી આવો.
નામ બોલતા ગયો.
ટીટો.
જો જો આનું હરખું લીજો, આ દારૂડિયો જ છે. હાલ આમ.
હા,
હા, હાલ તારી મને હાલ.
નામ બોલ. ગગજો વાંઢો. ગગજો વાંઢો. અરે આમ
ઉખડભાઈ.
રૂખડભાઈ. હાલો હાલો ફટાફટ.
કરશનભાઈ.
હર્ષનભાઈ. હાલે ફટાફટ. આ બધા દારૂડિયા જ છે હો.
બાઠિયા બાબા.
હાલો આમ.
બાબુ.
હાલો બાપા.
મેઘાભાઈ ખોડાભાઈ Malkiya.
હાલો હવે કોણ બાકી રહ્યું? આવી ગયા બધાય? હાલે હાલો આમ બારા ફરતી બધાય.
એ સાહેબ, બાયું થોડી.
એટલે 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 આ બધું ભૂલાઈ જાય હિંમત, હું કરું? હવે એક કામ કરો, આ છોકરીનું લઈ લ્યો અને પછી રહ્યું ને પછી ફટાફટ હવે રિપોર્ટ કરો અને મને આપો. કેટલી વાર લાગશે?
5 મિનિટ.
હા તો જવાનું ઊભો હોઉં. 5 મિનિટમાં હવે હું થોડીક ધમકી મારી દઈ. અરે ગગજા વાંટા અહીંયા તારી મને હજી કહું હાસુ બોલી જાય, નકર રિપોર્ટ આવશે ને તો આઈને ગોલી મારી દઈશ.
ના સાહેબ, હું નથી.
હાસુ બોલે?
હા.
વાંધો ને, જા હમણાં રિપોર્ટ આવવા દે, રિપોર્ટ આવવા દે. હાલે તું બઠિયા હાલ. તારી મને હજી કહું હાસુ બોલી જા, નકર આઈને ભડાવ કરીને મારી નાખી.
સાહેબ હું નથી. ના.
મારા દીકરા ધમકીથી નહીં ને બીતા. હવે શું કરવું? હવે વાંધો ને, રિપોર્ટ આવવા દે, થોડીક વાર ખમી જાવી. હા રિપોર્ટ આવી ગયો હમણાં, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
સાહેબ, રિપોર્ટ આવી ગયો.
કોનું નામ ખોલ્યું?
આ તમે જ વાંચી લો, જોઈ રહી.
અરે બાપરે, આ માણસ છે?
હા.
મને ડાઉટ તો હતો જ તે. હા કાન કરનાર બીજું કોઈ નહીં, આ કાન કર્યો છે બાબલે. ક્યાં ગયો બાબલો? તારી માને બંદૂક રાખી એટલે હાસુ બોલી જા, હાસુ બોલી જા, તોય નો બોલ્યો. તારું મોઢું જોયું ને યારથી મને ખબર હતી કે તું જ છો. તારી મને કાંઈ નહીં, આંધળી છોકરીને પ્રેગનેટ કરી નાખી, પાછું માનતોય નથી. તારી માને ક્યારે કર્યું, ક્યાં કર્યું, કહાની કર.
એ કહું છું સાહેબ, આ 9 મહિના પહેલાની વાત છે સાહેબ. કોણ છો?
હે ભાઈ, મારા મામાની વાડી આટલામાં છે કે છે, હું ક્યારની ગોતું, તમે કીશો ક્યાં હે?
મેં તાર મામાની વાડી ભાળી નથી, નીકળ. મારા જાની ભાડી છોડી છે અને રૂપાળી બહુ છે, એને મામાની વાડી ગોતતી લાગે છે. લાય વાહે જઈને પકડો એને, પકડો. જવા દે મને, વાહે ને વાહે જવા દે.
મામા, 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 ઓ મામા, આ માર મામાની વાડી ક્યાં હશે? મામા, કોણ છો? મૂકી દે,
નહીં મૂકું, મેં તને કીધું ને, આમ હેઠી બેઠ.
મૂકી દે.
નહીં મૂકો. મૂકી બેઠ. મજા આવી ગઈ. હા, મને તો આજ તો બહાર મજા આવી ગઈ. હમાલ બાડી, ગામમાં જઈને કોઈને વાત કરતી ને, જો એકલી ભેગી થઈ ને તો નડિયો દબીને મારી નાખી. સાંભળ્યો કેતી ને? હો તે તમારો દારૂનો નેસો ઉતારી વાળ્યો. થોડોક પીવો જોઈશે દારૂ. હવે હાલ્યો જા. સાહેબ, આ દારૂ નેશામાં આવું થઈ ગયું.
અરે બાપરે, આની કહાની સાંભળીને તો મારા મારા રૂવાડા ઊભા થઈ ગયા. તારી માને એક આંધળી છોકરીએ તને મામાના વાડીનું એડ્રેસ પૂછ્યું, તારીનો ત્યાં આ ફાયદો ઉઠાયો. તારી માને તને તો હવે આમ જો, આંધળી છોકરી ક્યાં એ જ સજા આપી છે. હાલ બટા, આ લુખાને હું સજા આપું?
સાહેબ, એને ફાંસી દઈ દો.
વાંધો નહીં બટા, એને ફાંસી જ આપીશ. હવે આમ જો, અહીંથી જઈ અને તને સીધી હું ફાંસી આપીશ. તારી મને, તારી માને. હાલો, હા, લઈ જાઉં ફાંસી દેવા. હાલ તારી મને, હાલ હાલ આમ ઉભો રે. અને સાંભળો, તમે જોયું? જોઈ તમે આ દારૂડિયાની કહાની? બિચારી એક આંધળી છોકરીએ ખાલી એડ્રેસ પૂછ્યું અને ત્યાં એનો ફાયદો ઉઠાવીને વાડીમાં વયો ગયો. એટલે તમને એવું થતું હોય કે આવા દારૂડિયા આપણા ગામમાં નથી, તો તમારી ભૂલ છે મોટી. આવા દારૂડિયા અત્યારે ગામો ગામ પીડ્યા છે અને જ્યારે તમારા આજુબાજુ આવો બનાવ બનશે ને ત્યારે જ તમારી આંખો ઉઘડશે. તો આવો બનાવ બને એના પેલા પોલીસને ફોન કરો અને દારૂડિયાને પકડાવી દો, નકર મોઢું દેખાડવા નહીં રહ્યો. હાચું ને? કેવી રીતે કર્યું આ? શીના નશામાં કર્યું?
સાહેબ, દારૂ નેશામાં થઈ ગયું મારે.
જોયું? હાલા હાલા, તારી માને, હાલ તારી માને.